નમસ્કાર દોસ્તો, આજે ભુજની એક વિશેષ હકીકત તમને ગૂગલ મેપથી બતાવીએ. આ હકીકત જોડાયેલી છે આપણા પ્યારા હમીરસર સાથે. તો સૌથી પહેલાં આપણે ઝૂમ ઇન કરીએ છીએ અને એમાં જે વચ્ચે જ દેખાય છે તે હમીરસર છે અને સાથે આપણો રાજેન્દ્ર બાગ પણ દેખાય છે. તમે જોઈ શકો છો કે પાણી નથી એ વખતે આ ફોટો લેવાયેલો છે. હવે હું તમને ઝડપથી લઈ જાઉં છું ભુજની એન્જિનિયરિંગ કોલેજ. શા માટે એ આપણે ત્યાં જઈને સમજીએ. તો ભુજની એન્જિનિયરિંગ કોલેજ આપણે આયરી ન્યૂ ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ, એને આપણે ઝૂમ ઇન કરીએ છીએ. દોસ્તો, એન્જિનિયરિંગ કોલેજના રસ્તે જ્યારે તમે જતા હશો ત્યારે તમને આ રોડ ઉપર જે વચ્ચે અત્યારે દેખાય છે એ રોડ ઉપર આ અત્યારે જે વચ્ચે આવી ગઈ છે એ સોસાયટી દેખાતી હશે. સોસાયટીનું નામ છે સર્જન કાસા સોસાયટી. એને હું ઝૂમ ઇન કરું છું, બરાબર. આ જે સોસાયટી છે એની પાછળ એક મોટું તળાવ છે. હવે આ જે તળાવ છે એ તળાવ એક ખાસ તળાવ છે રાજાશાહી વખતનું. કેમ તો કે એ વખતે અહીંથી એક ખાસ સિસ્ટમ દ્વારા પાણી ભુજને અપાતું હતું. એ સિસ્ટમ તમને હવે અત્યારે દેખાઈ રહી છે સ્ક્રીનના વચ્ચોવચ્ચ એક મોટી કેનાલ દેખાઈ રહી છે, મોટી કરતાં લાંબી કેનાલ દેખાઈ રહી છે. આ એ કેનાલ છે. અહીંથી એ પાણી છે એ પાણીને આગળ કેનાલ દ્વારા લઈ જવામાં આવે છે. દોસ્તો, આ હકીકતની મને જાણ નહોતી, પણ ભલું થજો મારા ખાસ મિત્ર દત્તેશભાઈ ભાવસારનું કે જેમણે આ હકીકત વિશે મને વાત કરી અને અમે રૂબરૂ આની મુલાકાત લીધી. રૂબરૂ તમને એનો રિપોર્ટ પછી બતાવશું. આજે તમને બતાવીએ છીએ એનો આકાશી વ્યૂ ગૂગલ મેપ ઉપરથી. અહીંયા ઇન્ટરેસ્ટિંગ વસ્તુ જે જોવાની છે એ છે કે આજથી લગભગ 100 વર્ષ પહેલાં હમીરસરને આ બીજી આવથી પાણી આપવાનું કાર્ય થયું હતું અને એ વખતે કેવા એન્જિનિયરિંગથી આ કામને પાર કરવામાં આવ્યું હતું. તો દોસ્તો, અહીંથી તમને આ કેનાલ છે આગળ વધતી દેખાય છે. અહીંયા એક પુલ આવશે, એ પુલની નીચે આ એન્જિનિયરિંગ કોલેજ છે, એની બાજુમાં એક પુલ છે, પુલની નીચે આ કેનાલ જતી રહે છે. હવે શું થાય છે તે જોવાનું ખૂબ અગત્યનું છે. હવે તમે જોશો કે આગળ તમને કેનાલ નથી દેખાતી, પણ તમને ચોરસ ચોરસ એવા સ્ટ્રક્ચર દેખાય છે. આ એક જોજો બરાબર, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17. આ ચોરસ સ્ટ્રક્ચર્સ તમે જોઈ શકો છો, બધા લાઇનસર આવેલા છે. આની નીચેથી એક બોગદું પસાર થાય છે, બરાબર? અને આ કુલ તમે લેખશો તો કુલ આવા 22 સ્ટ્રક્ચર છે. તમે આગળ પણ જોઈ શકો છો, આ સ્ટ્રક્ચર્સ બહુ સ્પષ્ટ દેખાય છે. ખરેખર એવું છે કે આ જે સ્ટ્રક્ચર્સ આપણને દેખાય છે એની નીચે કેનાલ છે અને એ કેનાલ જ્યારે કચરાથી બંધ થઈ જાય ત્યારે કચરો કાઢવા માટે થઈને આ સ્ટ્રક્ચર્સ બનાવેલા છે. એટલે દોસ્તો, આજથી 200 વર્ષ, આજથી લગભગ 150 એક વર્ષ પહેલાં આ કેનાલનું નિર્માણ કાર્ય થયું હશે અને એ વખતે એન્જિનિયર્સે આ કેનાલ હમીરસરને પાણી આપી શકે તેના સારું આવા ખાસ ઉપર સ્ટ્રક્ચર બનાવ્યા કે જેથી જ્યારે એ બંધ થાય ત્યારે એને આવા કૂવા જેવા સ્ટ્રક્ચરમાંથી અંદર ઉતરી અને સાફ કરી શકાય. અંદર તમે જે બોગદું છે નાનું એ જોશો તો લગભગ 3-3.5 ફૂટના ડાયામીટરનું છે અને એમાં એક માણસ ઝૂકીને ચાલી શકે એટલી જગ્યા છે. તો દોસ્તો, એ વખતે આટલું સરસ એન્જિનિયરિંગ કરીને આપણા હમીરસરને પાણી મળે એ માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. એ વખતે હમીરસર આપણો એક પીવાના પાણીનો સ્ત્રોત પણ હતો અને એટલે એની ખૂબ જ કાળજી લેવામાં આવતી. દોસ્તો, અહીંથી આગળ તમે આ સ્ટ્રક્ચર્સ નહીં જુઓ, કેમ કે હવે આ કેનાલ છે એ ઓપનમાં આવી ગઈ છે, એટલે કે એ હવે ખુલ્લી થઈ ગઈ છે અને અહીંયાથી આગળ એ પછી ખુલે ખુલ્લી જ જાય છે, એને ભૂગર્ભમાં નથી નાખવી પડી. અહીંયા વચ્ચે ટેકરીઓ હતી, એ ટેકરીઓને પાર કરવા માટે લગભગ સમજો કે 25થી 50 ફૂટ ઊંડે આ ખાસ સ્ટ્રક્ચર કેનાલનું બનાવવામાં આવ્યું હતું, બોગદું બનાવવામાં આવ્યું હતું, જે તમે જોઈ શકો છો. તો દોસ્તો, આપણા વડવાઓએ હમીરસરની કેટલી ને કેવી કાળજી લીધી છે તે આ સ્ટ્રક્ચર્સ ઉપરથી સાબિત થાય છે. અને આ જે સ્ટ્રક્ચર્સ છે એ એવા સ્ટ્રક્ચર્સ છે કે જે આપણે આકાશમાંથી પણ સરસ રીતે દેખાય છે અને તમે જોશો તો તમે જરૂરથી અચંબિત થઈ જશો કે આટલી સરસ વ્યવસ્થા હમીરસર માટે કરવામાં આવી હતી. બરાબર વચ્ચોવચ્ચ તમને દેખાશે અહીંયા આખી આખી લાઈન દેખાશે આ સ્ટ્રક્ચર્સની અને એ ફરી પાછી ત્યાં કને તમને એની નીક પણ દેખાશે જ્યાંથી આ સ્ટ્રક્ચર્સ જોડાયેલા છે. તો દોસ્તો, જો તમને આ વાતની ખબર ના હોય અને તમે હમીરસરને પ્રેમ કરતા હો તો આ વિડીયો જરૂરથી બધા ભુજવાસીઓને બતાવો અને એમને કહો કે જેટલી પાણીની કાળજી આપણા વડવાઓએ લીધી હતી એટલી જ પાણીની કાળજી આપણે સૌએ લેવાની જરૂર છે. તો આ વિડીયો જરૂરથી શેર કરજો અને હા, તમને થોડા જ વખતમાં આ જગ્યાએ રૂબરૂ લઈ જઈને પણ બતાવશું કે આ સ્ટ્રક્ચર્સ કેવા છે, અંદર કેનાલ કેવી છે, એનું બોગદું કેવું છે એ પણ તમને જરૂરથી બતાવશું. તો સાથીઓ, પાણીની આ વાત જરૂરથી સૌ ભુજવાસીઓને પહોંચાડજો. જય હિન્દ.